નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 12, જેનું નામ છે સખી માર્કંડી, તેના swadhyay solution કરવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 9ના બધા જ વિષયના swadhyay solution video મૂકવામાં આવે છે. તમે ખાસ બધા વીડિયો જોઈ શકો છો. તમને બધા લિંક છે એ નીચેથી મળી જવાની છે. આ ઉપરાંત તમને ખાસ કરીને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ વિડીયોને જોઈ શકે. આ ઉપરાંત તમને આની PDF મળી રહેવાની છે. તમને PDF કેવી રીતે મળશે? તો કે તમને આપણી નીચે નંબર આપેલો હશે, વોટ્સએપ નંબર, તમે ત્યાં મેસેજ કરીને આ નીચે PDF મંગાવી શકો છો. તો માટે ખાસ જરૂરથી આની PDF તમે છે મેળવી લેજો. તો ચાલો આપણે આજના વીડિયો શરૂઆત કરીએ. ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ 12ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. પહેલો વિકલ્પ તમને આપેલો છે, લેખક નકશામાં માર્કંડેયની લીટી શોધતા નથી કારણ કે, તો જવાબમાં આવશે સી, એ સખી મોટી નદી થઈ જાય. ત્યાર પછી બીજો વિકલ્પ છે, મહાદેવે મૃકુંડ ઋષિ આગળ વરદાનમાં કયો વિકલ્પ મૂક્યો? તો જવાબમાં આવશે બી અને સી બંને, એટલે કે જવાબમાં આવશે બી 16 વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક અને સી 100 વર્ષ જીવનાર મૃઢ બાળક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો, માર્કંડી લેખકને શું આપતી હતી? તો જવાબમાં આવશે ડી, એ અને બી બંને, એટલે કે સક્કરિયા અને અમૃત જેવું મીઠું પાણી છે માર્કંડી લેખકને આપતી હતી. ચોથો વિકલ્પ છે, ધૃષ્ટતા માટે યમરાજને કોનો ઠપકો સાંભળવો પડ્યો? તો જવાબમાં આવશે એ, ત્રિશૂળધારી શિવજીનો ઠપકો સાંભળવો પડ્યો. તે પછી છે પ્રશ્ન નંબર બીજો, પ્રશ્ન જવાબ બે ત્રણ વાક્યમાં લખવાના છે. તમને આપેલો છે પેલો સવાલ, માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય છે કારણ કે, તો જવાબમાં તમે લખી શકો કે માર્કંડેય જેમ જેમ ઉંમર ખીલતો જાય છે તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય છે કારણ કે તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતામાં જ માર્કંડેય 16 વર્ષનો થઈ જશે, તેની વય મર્યાદા પૂરી થતાં એ જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે. બીજો પ્રશ્ન છે ત્યાર પછીનો, માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને એ શા માટે ગમે છે? તો જવાબમાં આવશે અહીંયા, માર્કંડીને કાંઠે ખાસ ફૂલો નથી, જાત જાતના રંગીન પતંગિયા નથી, રૂપાળા પથ્થર નથી, પોતાના મધુર કલરવથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત પણ નથી. આમ અસાધારણ અદ્ભુત એવું કહી શકાય એવું કશું જ નથી, છતાં લેખકને માર્કંડી ગમે છે કારણ કે ત્યાં કેવળ પ્રેમળ શાંતિ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો, પ્રશ્નના જવાબ સાદા વાક્યમાં લખવાના છે.
પેલો સવાલ આપેલો છે અહીંયા, માર્કંડી સાથેનો લેખકનો સહવાસ તમારા શબ્દમાં લખવાનો છે. આ પણ તમારા માટે ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તમે જેનો જવાબ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બીજો સવાલ, માર્કંડેય ઋષિની કથા તો તમારા શબ્દોમાં આલેખવાની છે. તમે તેનો જવાબ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આપણે આ વિડીયોમાં છે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 12, જેનું નામ છે સખી માર્કંડી, તેનું જે સ્વાધ્યાય છે તેનું આપણે સોલ્યુશન કર્યું છે. આપણે ચેનલ બાકીના વીડિયો અવેલેબલ છે સ્વાધ્યાય માટે, તમે ખાસ તેને જોઈ શકો છો. તમે બધા લિંક નીચેથી જે મળી જવાની છે. આ ઉપરાંત તમે ખાસ કરીને વીડિયો લાઈક ન હજી કર્યો હોય તો ખાસ તેને લાઈક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. આ ઉપરાંત તમે ખાસ કરીને આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન ન કર્યું હોય તો ખાસ તમે તેને પણ જોઈન કરી શકો છો. તમને વોટ્સઅપ ગ્રુપમાં જવાની લિંક પણ નીચેથી મળી જવાની છે. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.